મેં આ ટી શર્ટ પહેર્યું, બરાબર? આવા ટી શર્ટ એ વખતે કંઈ હતા?
કાંઈ હતું નહીં ભાઈ.
<laughs> અત્યારે તો ઠીક છે, છોકરાઓ આવા ટી શર્ટ પહેરે, છોકરીઓ પહેરે, પણ બા તમે એ વખતે તો આવો કંઈ ટી શર્ટ કે એવું કંઈ હતું નહીં છોકરાઓને છોકરીઓને કોઈને.
ના રે બાપા,
તમે શું પહેરતા હતા બા તમારી જુવાનીમાં?
અને ફાળકીને ઘાઘરી ચીવાડી આવે તો હું કેળ્યું
હમ. કેડિયું ને?
એવું કહેતા, કાપડિયું.
હા હા. તો તમે ખરીદી કરવા ક્યાં જતા?
અને કામ કરવા.
ના ના, એ વસ્તુ ખરીદવા તમે જતા હશો ને કંઈક દુકાને?
હા,
તો ક્યાં જતા હતા? એ કઈ ક્યાં ક્યાં ગામની દુકાને જતા હતા?
દુકાન અમારા દરબાર હતી, પીઠુભાઈ દરબાર હતી દુકાન.
હમ હમ હમ. એમ.
કપા વીણવા જાય ને તે કુરડીમાં કપા નોખો ભરી આવી.
હા. એટલે હાલ કેમ એવું ભાઈ વેચવા થાય
એ કપા લઈને જઈને અમને ઓલી દે,
રૂપિયા
ઠેરિયું દે
લખોટી. હા, તમે સાના માના કપા લઈ લેતા.
સાના માના.
હે.
કુરડીમાં ભરી આવી, સાસની કુરડી હોય ને એમાં કાંઈ ન જોઈએ હવલદાર.
હમ.
ત્યાં બાપા કાળજે નતો.
કળજુગ નહોતો એમ નહીં જીવુબા?
20 વર્ષના ત્યાં તો કાંઈ ખબર પડતી નહીં.
20 20 વરાણા થઈ તો કઈ ખબર નહોતી પડતી. હા હા. એમ નહીં બા, એ વખતે આમ શું કે આમ લગ્નનો માહોલ કેવો હતો? આમ લગ્નમાં બહુ મજા આવતી હશે ને એ વખતે?
લગ્નમાં તો લગ્નના 20 વર્ષે લગ્ન થાય, 20 વર્ષે.
કેટલા? 20 વર્ષે લગ્ન થાય, કોકના નાનપણથી લગ્ન થઈ ગયા હોય. હા હા હા.
મોરે ગાડા હતા બાપા, આ મોટું ખટારા ને કાંઈ હતું નહીં.
ગાડા. હમ હમ હમ.